આ એક એવા પ્રેમની વાર્તા છે જે સર્વોચ્ચ અને અનોખી છે. આ પ્રેમકથા એક એવા ગામમાં ફૂટી ઉઠી હતી, જ્યાં પ્રેમની વૃત્તિઓ હંમેશા હવામાં ભળી રહેતી. એક ગામમાં બે આદિવાસી પરિવારો વચ્ચે એક પ્રેમની અનોખી કથા વિકસી રહી હતી. ગામમાં માન્યતા હતી કે આદિવાસી પરિવારોમાં લગ્ન ફક્ત એક કરાર જેવું હોય છે, જ્યાં ભવિષ્ય માટેના સુરક્ષિત જીવન માટે સમજૂતી કરી લેવાતી. અહીં પ્રેમ, લાગણીઓ અને સપનાનું સ્થાન ઓછું જ હતું. પરંતુ આ વાર્તામાં બધું જ પરંપરાથી જુદું બન્યું. રાધા એક પ્રકૃતિપ્રેમી અને હસતી આદિવાસી છોકરી હતી. તે પોતાના પરિવારમાં હંમેશા પ્રેમ અને સંતોષ સાથે જીવી રહી હતી. તેમ છતાં, તેના હૃદયમાં કોઈક અનોખી તલપ હતી, એક એવા પ્રેમની શોધ જે ફક્ત સપનામાં જ લાગતો હતો. એક દિવસ રાધા ગામની બહાર ફરતી હતી ત્યારે એક શાંત બગીચામાં પહોંચે છે. ત્યાં એક યુવાન બાંસુરી વગાડતો બેઠો હતો. એ હતો રાજ. રાજ એક ગંભીરપણું અને મજબૂત હૃદયવાળો યુવાન હતો, જેની આંખોમાં એક અજાણી ઉણપ છલકાતી હતી. રાધા અને રાજ વચ્ચે વાર્તાલાપ શરૂ થયો. બંનેએ પોતાના જીવનની ઘટનાઓ વહેંચી. રાજને એવું જણાયું કે રાધાની મીઠી હાસ્યભરી વાતો તેના દિલમાં એક અનમોલ સ્થાન મેળવી રહી હતી. રાધા અને રાજની મુલાકાતો ધીમે ધીમે પ્રેમમાં બદલાઈ. હવે બંનેના હૃદય એકબીજાને સ્વીકારવા તત્પર હતા. પરંતુ આ સારો સમય લાંબો ન ચાલ્યો. ગામમાં વાદળ છવાયા. રાધાના પિતા આ પ્રેમના વિરોધી હતા. તેઓએ રાધાને ડરાવ્યું કે જો તે રાજને મળવાનું ચાલુ રાખશે તો તેને પોતાના પરિવારથી દૂર કરી દેવામાં આવશે. આ ઘડીમાં રાધા તૂટી ગઈ. એક તરફ તે પરિવારનું સન્માન રાખવા માંગતી હતી અને બીજી તરફ તેનું હૃદય રાજ માટે ધબકતું હતું. રાજે પોતાના દૃઢ નિશ્ચયથી રાધાના પિતા સમક્ષ પ્રેમની સાબિતી આપવાનો નક્કી કર્યો. એક દિવસ તે રાધાના પિતા સમક્ષ ગયો અને નમ્ર સ્વરે કહ્યું, હું રાધાને પ્રેમ કરું છું. હું તેની સાથે જીવન જીવવા માટે તૈયાર છું. હું મારા પરિશ્રમ અને વિશ્વાસથી સાબિત કરીશ કે હું તેને ખુશ રાખી શકું છું. પરંતુ રાધાના પિતાએ ગમગીન અવાજમાં કહ્યું, પ્રેમ ફક્ત વચનો પર ટકે છે એ તું સમજે છે? તારા માટે પ્રેમ ભવિષ્યને સુરક્ષિત કરી શકે એ દેખાડવા માટે તું શું કરીશ? રાજ માટે આ એક પરખનો સમય હતો. રાજે મહેનત કરીને ગામમાં પોતાનું કામ શરૂ કર્યું. તે નાનકડા વ્યવસાય સાથે ગામના લોકોને મદદ કરતો અને ગરીબોને સહાય કરતો. તેના પ્રેમ અને નિષ્ઠાનું પરિણામ જોવા મળ્યા. ગામના લોકો રાજને હવે વિશ્વાસુ અને પરિશ્રમશીલ માનવા લાગ્યા.
આ વાત રાધાના પિતા સુધી પહોંચી. એક દિવસ તેઓએ રાજને ગામની સભામાં બોલાવ્યા અને કહ્યું, મને ખબર પડી કે તું માત્ર શબ્દોનો જ નહીં, પણ કર્મોનો પણ સાચો છે. હું હવે મારી દીકરીના ભવિષ્ય માટે નિશ્ચિંત છું. તું મારી દીકરીનો સાચો સાથીદાર બની શકીશ. આ સાંભળીને રાધાની આંખોમાં આંસુ આવી ગયા. રાધા અને રાજના લગ્નનો દિવસ એક નૂતન ઉજવણી બની ગયો. બંને પરિવારો એક મંચ એક થયા અને તેમની ખુશીનો હિસ્સો બન્યા. આ પ્રેમકથાએ સાબિત કર્યું કે સાચો પ્રેમ ફક્ત લાગણીઓથી નહીં, પણ વિશ્વાસ, સમર્પણ અને અવિરત મહેનતથી સિદ્ધ થાય છે. સાચા પ્રેમ માટે ધીરજ અને સત્યની લડાઈ લડવી પડે છે, અને એ જ પ્રેમને અનોખું અને અમર બનાવે છે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.